રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો લગભગ દસ થવા જાય છે, હજી સડી ગયો છે. વિડીયો અત્યારે ચાલુ કર્યો. આજે અમારે જવું થાન લુગડા લેવા અને ચંપલ બધાના લેવા. આને એકના બાકી છે, બીજાના તે બીજાના રાજુ બાપુના બાકી છે, પણ એ પછી જશે લેવા. હજી એકદમ તો જાવી થાય ને, હજી ફરીને જવું જોઈશે. હજી એક ધક્કો થાય થાય છે. ફોનીને કામ બાકી રહેશે ને, હજી ફોનીએ જવું જોઈશે. અત્યારે નિકિતાના લેવા જાવી. કેટલા જોડ લેવાના? એક જોડ ના લઈ જવા, આમથી આંટો મરાવીને થાનમાં પાછી લાવી. તો હાલો વિડીયો બન્યા રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. આપણે હાલવા માંડી. ઋતિક કરે, ઋતિક મારે એને
તારે આવું હે?
તારે જવું હે?
લઈને જતો.
તારે આવું આવું હે? આવું હે?
ના હો, માર કીધા હું દબુ થાય.
હાલ હાલ આવી મારે. શું હાલ
લુગડા લેવા, લુગડા લેવા.
હે? તારા લેવાના છે ને?
હા,
લગભગ આ દુકાનો બંધ છે કા એવું હે ને? દુકાનો જો આજ ઉગાડી હોય ભલે ને ગાલ્યા જાય પાછા, એવું કરવું પડશે ને?
જો રાજુ
હે હા, વળતા એ વળતા. હાલો ત્યારે જો આપણે થાનમાં પહોંચી ગયા,
એમ મેં આ તાર ખબર નહીં રાખતા કોણ.
પણ લગભગ લગભગ દુકાનો આજ બંધ છે. હમ ખુલ્લી.
આ બધું લગ્ન છે સર.
આપણો હાથ આવી ગયો ઓલા સીનમાં.
હાલો ત્યારે નિકિતા લુગડા લઈને ગયા ને હવે આયા છીએ આપણે ચંપલ વાળાની દુકાને. ચંપલ નીચે નીચે ઉપર રાજુન બૂટ લેવા.
બૂટ લેવા
એ મમ્મી, મારે જે કેટલી લેવાની?
હા, રાજુન બૂટ જોઈ સી. જો
એમાં આવવાના જ લેવા છે.
હજી થોડુંક બધામાં કામ હે, પણ આ થોડોક બૂટ લઈ લેવી પછી.
પંદરસો સત્તરસો વાળા,
એ કેવા આવે બતાવી એની બતાવી એ પાંચસો વાળા નથી, આ બધા ત્રણસો રૂપિયા
આ પાંચસો સાતસો વાળા.
જો આટલી બધી જોડાની વેરાયટી છે, જો મસ્ત.
વાળા છે. હવે બધા ત્રણસો વાળા
પાંચસો થી નીચે વસ્તુ જ નથી રાખતા આપણે બૂટની.
એ બધા બૂટમાં મને આમાં નહીં ખબર પડે, વીરમાને જ જવું પડશે.
છોકરાને જ્યારે લવાય, તમે લઈ જશો ને તો એમ તો નહીં ગમાડે.
વીરમાન વિડીયો કોલ કરો,
હા સાચું, બૂટ માર્યું ને આમાં મને કાંઈ માહિતી જ નથી આમાં બૂટનું. આપણે
હારે લાવો ને તો જ મેળ આવશે તમારે, કેમ કે તમે આવા લઈ જશો તો એને આ પાડશે ને આવા લઈ જશો તો એમ કહેશે આવો કલર લાવે, આવો લાવે.
એમ કરો બૂટનું બાકી રાખી.
બોલો થોડું.
હા, આપણે તો આ ચંપલ લેવા આવ્યા, પણ ચંપલની બધી વેરાયટી અલગ અલગ છે ને.
ત્રણ જોડી લીધા.
તું બતાને હાલ હાલ
હાલો બૂટ લેવા જાય ઉપલી દુકાને, પણ અહીંયા બૂટ રાજુ હારે નતો એટલે નો સેટ આવ્યો. હવે આ આપણે હે ને નિકિતાના, મારા ને માસીના બધા ચંપલ લઈ લીધા અને કેવા લીધા એ ઘીરે.
સરનામું તો લાવે. આપણી દુકાન ક્યાં છે?
થાનગઢ, પેલા ટાવર નીચે, ધવલ ફૂટવેર.
ધવલ ફૂટવેર. અને ઇન્સ્ટાગ્રામમાં એમની આઈડી હોતા કે આઈડી કહી દો.
ધવલ ફૂટવેર થાનગઢ ઇન્સ્ટાગ્રામની આઈડી અને ધવલ ફૂટવેર થાનગઢ હવે ફેસબુકની આઈડી, બેમાં છે.
હા બરાબર. હાલો તો આપણે તમને વેરાયટી બતાવી દઈએ કેટલી વેરાયટી છે. આ બધી લેડીઝમાં
કાકાની દુકાને છે.
હાલો ત્યારે હવે આપણે કપડાં લેવા જવાના, બીજો તો આપણે લઈ આવી.
ઓલા અમને લુગડા લીધા.
અને નિકિતાના ચંપલ લેવા આવી ગયું ને રેડી
હા, બંગડી લેવું એટલે આમ કેટલી છે.
એમ. ચાલો હાલો તો લઈ આવી ત્યારે. હમ
બોલ ને કીધા
શું લીધું કે?
સાંપલ લીધા ઉચડીના,
હા
લુગડા લીધા. હાલો હાલો ત્યારે બધી ખરીદી કરીને બહાર ગયા.
બધું લઈને આયા.
જો આપણે આ ઓલો બને અહીંયા મોટો ઓલો શું કહેવાય આને, શું કહેવાય લા
ફૂલ
ફૂલ
પુલ મોટો બને અહીંયા વ્યા. ભૈયાને એવું ખાવા ગયા હતા, નિકિતાને ખવડાવ્યા હતા, પણ આપણે વિડીયો નહોતો બનાવ્યો. હવે હાલામાં વિડીયો બનાવી એવું બહુ ટેમ નથી મિલો, બધા નાખી નાખી દુકાનો લેવાનું થયું ને એટલે શું શું વસ્તી ખરીદી એ આપણે તમને ઘીરે જઈને બધું બતાવી દઈશું. તો હાલો હવે હવે હાલવા મંડીએ.
ફૂલ જ તો મનાવવાનું બાકી.
લઈ લે કપા અડારી હોત છે, અડારી થોડીક લઈ લેવી, ફૂટી જઈએ.
એકસો એંશી ની બાર, એકસો એંશી ની બાર
જો દુકાન મસ્ત હોલસેલ લે અડારીની.
ના, એ જ એકસો એંશી ની બાર. હું તો આ જ લીધું. આ આ આ બસો ની બાર.
હા એ માની લો, આ તમે હાથમાં જાય લી
હા એકસો એંશી ની બાર કે
એસી ની બારે.
કેમ મોંઘી થઈ ગઈ? હું છસો રૂપિયા બોક્સ લાવ્યો. કેટલામાં લીધું? એટલે અડતાલીસ અડતાલીસ આવે ને મળી જાય બરોબર ને? પેલા પણ ક્યાં આપણે કોટ પર ન લે. બ્રિજનું હજી કામ ચાલુ છે, હજી પૂરું નથી થયું. આ લગભગ પાંચ વર્ષ થઈ ગયા.
અમારે તને બધું જોવાનું હતું એટલે આમ હાલ્યા, ના આમ હાલતા જ નહીં કા.
હા
હા.
પાંચ વર્ષથી કામ છે રેલવે બ્રિજનું ચાલુ છે, હજી પૂરું થયું નથી.
હમણાં કેમ કરાયેલા હતા? હું આયા કે રાઈસ ને નતા આયલા.
ક્યારે પૂરું થાય છે? ને જો આવી રીતે હાલીને જવું પડે.
એ આ શું છે?
એ આજ બધું લેવાનું હતું ને એટલે હાલીને એના કામ આટો ફરીને મોટરસાઇકલ લઈને ગયા છે.
હમ
તડકો ફૂલે ફૂલ થઈ ગયો આમ આખું નેતર ખેંચ લેવો.
એવું નથી, આ તડકો વધારે. તો હાલો વિડીયો મને રહીજો અને અમે થઈ જાય હવે ઘર દઈને હાલતા.
હરવે હરવે ખરીદી કરીને બધી શોપિંગ કરીને આયા. અમાર ઋતિક હાથે જો આવા બુટ લાયા,
આઈ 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 આ નીચે પડ્યા
બધાના ચંપલ લાયા છે. જો
હમ હમ હમ
અત્યારે સોટા
ઋતિક આમ આમ આમ
આ રીતે કરજો આપણે આમ જો.
હાલ જો આ મનસા આરતી લીધા આવા અને મારા આરતી આવા લીધા.
આ આય લે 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 લે.
એ પણ આવા જો
ઘડીક રે તો ખરી.
ના
મેં થોડાક આવા ઊંચા લીધા, એને કે મારે ઊંચા નથી
થઈ રે મને
બસ થઈ નથી દેવા જાવ ફૂલે કામ નથી દેવા.
લેવા. અને બે ભાઈ બે ભાઈ પણ આરતી લુગડા લાયા.
મને તાર છોકરા
ના, આવા લેવા હોય તો બદલાઈ નાખવાના ને, કીધું એને.
કે ના એવા નથી લેવા, એવા કાંઈ ન હાલે, અહીંયા હાલે.
આ મારું છે.
ફોટો પાડતો જો આ ઋતિક ના એક જોડી આવા લીધા.
હા, નિકિતા ને
હા
હા, અને
હા, જો જો આ વખાણ ઘડીકમાં.
કા બધા વખાણા ને ઓલા ઝાબુઆ લઈ લો.
બે ત્રણ જો બે જોડી આવા લાયા.
મને એવો જૂનવાડી નતો ગમતો તરત.
સાચી વાત છે, તાર કાકા નહીં બધા કાકા ખરા
જૂનવાણી નતો, અસલ હતો જબરો.
નહીં કીધા લે તો આ માઈક તો તાર માસી
મને ખોટી વાર.
ના અંદર આની ભેંસ અંદર નિકિતા મારે છે, આપણે વી ભેંસ છે.
વીડિયો રાખે.
ઓય હાલે.
મેં કીધું આરતી આવું ક્રેપ ટોપ લીધું. જો આપણે જ્યારે દુકાનમાં લેવા ગયા ને તો વીડિયો નતો બનાવે, અહીંયા કણ દુકાન આકડી હતી ને ગરદી ફૂલ હતી.
આ માંડવાના પહેરવા લાયા પીડા.
અને આવી ચૂંદડી આવે જો,
હા
આજે આવો આવો
લા
લે જો.
ઢળાતા જોતો જઈશ. આમાં માલું એટલે ઢળે.
બાપા, એને હું માર માપનું છે.
હા તારે જો. અને આને ક્રેપ ટોપ કહેવાય.
આ સુંદરી
જો આ ઉપર પટો હોત આવે આવો
ચૂંદડી નો કહેવાય.
નહીં, સુંદરી હી
મારવાનો ને આ ફૂલ આવું ફૂલકું આવે.
ભરાતો
આવે.
આ બાંગ મેકવાની
ના આવે એમ ન હોય, નિકિતા ના આવડતું, મને આવડે પહેરાવતા આવડે.
આ પટો.
હા.
આને બાયું ન નખવાય.
અરે નાડું નીકળ્યું તો તો કે નાડું મેં રાખ્યું હોય.